Ahmedabad માં ફેડરેશન ઓફ ઇન્ડિયન સ્પાઇસ સ્ટેક હોલ્ડર્સ દ્વારા એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેટલાક દિવસ પહેલા ભારતના મસાલા ઉત્પાદકના પ્રોડક્ટ પર તેની નિકાસ પાછી લેવાના જે અહેવાલો પ્રસારિત થયા હતા તેને લઈને પત્રકારો સાથે વાતચીત કરવામાં આવી હતી. જેમાં તેમણે જણાવ્યું હતું કે ભારત મસાલાની બાબતે વિશ્વનો અગ્રણી ઉત્પાદક અને નિકાસકાર દેશ છે. ભારતીય મસાલાનું આંતરરાષ્ટ્રીય માર્કેટમાં ઊંચું મૂલ્ય પણ મળી રહે છે, પરંતુ તેમાં વાપરવામાં આવતો ઇથિલિન ઓક્સાઇડ તે જંતુનાશક નથી. આ ઇથિલાઇન ઓક્સાઇડ તે એક રંગહીન ગેસ છે. તેને અમેરિકા, કેનેડા, સિંગાપોર અને અન્ય દેશો સહિત વિવિધ મહત્તમ સ્તરે ઘણા દેશોમાં મંજૂરી આપવામાં આવી છે, કારણ કે ઉપરોક્ત પ્રોડક્ટ મસાલા સલામત, બેક્ટેરિયલ મુક્ત છે.
પ્લાન્ટ હોય છે એના અંદર ટ્રીટમેન્ટ કરવા માટે વપરાતું એક એજન્ટ છે અને જે માઇક્રોબાયોલોજીકલ પેરામીટર્સ છે જે આપણા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, Salmonella, E. coli, aflatoxin, coliforms, yeast, mould, એ બધું જ્યારે ઇથાઇલ ઓક્સાઇડની ટ્રીટમેન્ટ કરવામાં આવે એટલે એ નાબૂદ થઈ જતું હોય છે અથવા તો કંટ્રોલમાં આવી જતું હોય છે અને એના કારણે આપણા સ્વાસ્થ્યને નુકસાન નથી થતું. અને આ આખા વિશ્વના મોટાભાગના ઘણા દેશોમાં સ્વીકાર્ય પદ્ધતિ છે અને ઘણા વર્ષોથી વપરાશમાં લેવાતી પદ્ધતિ છે. એવું નથી કે અચાનક કંઈ આ વસ્તુ નવી ચાલુ થઈ છે અને એનો કોઈ દુરુપયોગ થઈ રહ્યો છે.
ETO is not used as a pesticide in India or anywhere. It is a gaseous form of a agent જે એક ફ્યુમિગન્ટ તરીકે યુઝ થાય છે અને કોઈ બી માઇક્રોબાયોલોજીકલ કન્ટેમિનેશનને મારવા માટેનો યુઝ થાય છે. એ લોકોએ they have also not classified it as a pesticide. It is not classified as a pesticide, only as a medium of agent.